છોટાઉદેપુર જિલ્લામાં સુશાસન દિનની ઉજવણી ફોર્મ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીના જન્મદિને પચ્ચીસ ડિસેમ્બરે કરવામાં આવી હતી. આ પ્રસંગે છોટાઉદેપુર જિલ્લાના ઇન્ચાર્જ કલેક્ટર શ્રી શૈલેષભાઈ ગોકલાણીએ અધિકારીઓ સાથે સ્વાગત બે દશાંશ શૂન્ય અંગે ચર્ચા કરી હતી અને ગ્રામ સ્વાગત અને તાલુકા સ્વાગત કાર્યક્રમોમાં આવેલા અરજીઓનો સમયસર નિકાલ કરવા સૂચના આપી હતી. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગાંધીનગરમાં યોજાયેલા કાર્યક્રમમાં મારી યોજના પોર્ટલનો પ્રારંભ કર્યો, જેમાં છસોમી વધુ સરકારી યોજનાઓની વિગતો આપીને લોકોએ આ યોજનાઓનો લાભ લઈ શકવાનું ભવિષ્ય દર્શાવ્યું. આ પ્રસંગે મુખ્યમંત્રીશ્રીએ વિવિધ પ્રકલ્પોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત પણ કર્યું. સુશાસન દિનની ઉજવણીને સમગ્ર રાજ્યના જિલ્લાઓ સાથે વિડિયો કોન્ફરન્સ દ્વારા જોડવામાં આવ્યા હતા. છોટાઉદેપુરમાં આ પ્રસંગે અનેક અધિકારીઓ હાજર રહ્યા, જેમાં જિલ્લા વિકાસ અધિકારી, પ્રાંત અધિકારી, મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારીનો સમાવેશ થતો હતો. બ્યુરો રિપોર્ટ, Madhya Gujaratno Awaz.